ડીસા નગરપાલિકા શહેરમાં સફાઈની સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. ત્યારે આજે વાત કરીશું શહેરના એવા વિસ્તારની કે જે શહેરનો સૌથી મહત્વનો માર્ગ છે અને દિવસ દરમિયાન આ માર્ગ ઉપરથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે. પરંતુ તેમ છતાં આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી અંડરગ્રાઉન્ડ ગટર ઉભરાતી હોવાના લીધે લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. લાયન્સ હોલ રોડથી બીકે ન્યૂઝ ચેનલના મુખ્ય કાર્યાલયની આગળ અત્યારે નવીન રોડ બનાવવાની કામગીરી છેલ્લા 20 દિવસથી ચાલી રહી છે, પરંતુ હજુ માત્ર ખોદકામ જ કરવામાં આવી રહ્યું છે, જેના પગલે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ આ વિસ્તારમાં એક માસથી ઉભરાઈ રહેલી ગટરના પગલે અહીં આવતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ડીસા નગરપાલિકા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક અસરથી ગટરનું સમારકામ કરાવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
ચંદ્રલોક રોડ ઉપર એક બીકે ન્યૂઝ ઓફિસની સામે એક શૌચાલય આવેલી છે, જેની પાઇપ છેલ્લા 15 દિવસથી તૂટેલી છે. નગરપાલિકાને મૌખિક જાણકારી બી આપેલી છે કે એ પાઇપને સરખી કરાવો, પણ એ હજુ સુધી કંઈ થઈ નથી. અહીંયા બહુ બધી દુકાનો આવેલી છે. અત્યારે લગ્નગાળાની સિઝન છે, વસ્તીની અવર જવર બી ખૂબ છે, ગંદકી ખૂબ ફેલાય છે. જેથી એનું કામ જલ્દીથી બને એટલું જલ્દી કરી આપે અને ત્યાં અહીંયા વસ્તી ખૂબ હેરાન થઈ રહી છે. તેથી નગરપાલિકાને વિનંતી છે કે આ પાઇપ ફાટી છે એ થોડી સરખી કરી દે.
કેટલા સમસ્યા છે?
આ 15 દિવસથી સમસ્યા ચાલુ છે.